નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજે છે શાક, ખીચડી, રોટલીમાં છે. તો તમારે પણ જે પણ યોગદાન આપવું હોય તે અમારા ટ્રસ્ટમાં રૂબરૂ આવી અને આપી શકો છો. અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. તે નંબર ઉપર પણ જાણકારી કરી શકો છો અથવા અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે, તે ક્યુઆર કોડમાં જે તમારાથી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન પહોંચાડી શકો છો. આવો આપણે બતાવીએ ભોજન.
રોટલી બનાવવા માટે કોઈ માણસ
ના.
ના ના
તો આપણે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં રૂબરૂ આવી અને આપી શકો છો. અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. કોઈ પણ દાતાશ્રીને ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં રૂબરૂ આવી અને આપી શકે છે. તેમનું અહીંયા આ જગ્યા ઉપર બોર્ડ લગાવવામાં આવે છે અને આવી રીતના જે દાખલ થતા દર્દી તથા દર્દીના સગા હોય તેમના માટે ભરપેટ ભોજન આપવામાં આવે છે. આજે આપણે વિરમગામની ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. તમે પણ એક દિવસ માટે આવો અને અમારો કોન્ટેક્ટ કરવા વિનંતી છે. અને વિરમગામની આજુબાજુમાં રહેતા હોય તો અમારો મોબાઈલ નંબર not કરી લેજો અને તમારે ચોખા, ઘઉં, કોઈ પણ અનાજ, કરિયાણું, કોઈ પણ વસ્તુ આપવું હોય તો તમે રૂબરૂ આવી અને આપી શકો છો અથવા અમારા મોબાઈલ નંબર ઉપર ફોન કરો તો અમે આવી અને લઈ જઈએ છીએ. આવો આપણે જોઈએ.
શાક એ છે ને, શાક જ છે. ના, દાળ.